નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. બેસ્ટ મેકઅપ આર્ટિસ્ટ કાજલ આસોડિયાને અંજાર રત્નથી સન્માનિત કરાયા. અંજારના ટાઉન હોલ મધ્યે હાર્મોની આર્ટ્સ એન્ડ કલ્ચર દ્વારા અહીંના વિવિધ ક્ષેત્રમાં નામના મેળવનાર કલાકારોનું સન્માનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં મેકઅપમાં નામના મેળવનાર અંજારના મેકઅપ આર્ટિસ્ટ કાજલ આસોડિયાને અંજાર રત્નનું એવોર્ડ અહીંના મહંત પૂજ્ય શ્રી ત્રિકમદાસજી મહારાજના હસ્તે ટ્રોફી અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવેલ હતા. આ અંગે કાજલબેને જણાવેલ કે આ સંસ્થા અહીંના સ્થાનિક કલાકારોને જે પ્રોત્સાહન આપે છે અને અહીંની બહેનોની મહેનતને ઓળખીને એમનું સન્માન કરવામાં આવે છે એ પ્રશંસનીય કાર્ય છે. આ સંસ્થા હંમેશા આવા કાર્યો કરે એમ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે કાજલ આસોડિયાને બરોડામાં નિધિ ગાંગુલીના હસ્તે Best Makeup Artist Award, Vishwakarma Award, Pancham Award, Gujarat Gaurav Award જેવા અનેક એવોર્ડ તે મેળવી ચૂક્યા છે. આ એવોર્ડથી સમાજ અને પરિવાર તરફથી તેમને ઠેર ઠેરથી અભિનંદન મળી રહ્યા છે. દર્શક મિત્રો, આજે તારીખ 11 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.